અમરોલી આવાસમાં શાકભાજી વેપારીની ઘાતકી હત્યા મામલે અમરોલી પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી. સુરતમાં અમરોલી વિસ્તારમાં ગત 6 મેના રોજ રાત્રિની હત્યાની ઘટના બની હતી. શાકભાજીના ધંધા બાબતે તલવાર અને ઘાતક હથિયારો સાથે આખા પરિવાર પર હુમલો કરાયો હતો, જેમાં પુત્રની સાથે જ પિતાના પેટમાં ચપ્પુના ઘા મારીને આંતરડું બહાર કાઢી નાખવા મોત નીપજ્યું હતું, જ્યારે બે દીકરા ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે એક બાળકિશોર સહિત ચાર આરોપીઓને સાવરકુંડલાથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમરોલી પોલીસ સ્ટેશનમાં ગઈ 6 તારીખે કોસાડાવાસમાં એક હત્યાનો બનાવ બનેલો હતો. એ બાબતે વિગત એવી છે કે જે ફરિયાદી છે એ ફરિયાદી અને આરોપી છે એ બંને જણા ઉત્રાણ પોલીસ સ્ટેશનની હદમાં એક ચાર રસ્તા ઉપર શાકભાજી વેચવાનો ધંધો કરે છે. એમાં આરોપી છે જે કાયમી જે જગ્યા પર ધંધો કરતો હશે એની બાજુમાં ફરિયાદીએ પોતાનું શાકભાજી વેચવા માટે ગયા હતા. તો એ બાબતે આરોપી એવું કહ્યું હતું કે એમને ત્યાં આગળ આવવું નહીં અને ત્યાં બેસીને ધંધો કરવો નહીં. એ બાબતે એમને બોલાચાલી થઈ હતી. તો એની અદાવતમાં એ લોકોએ સાંજે આરોપી છે એ લોકો ફરિયાદીના ઘરે ગયા હતા અને તલવાર વડે ફરિયાદી અને એના સગા સંબંધી ઉપર હુમલો કરેલો, જેમાં એક જણને પેટના ભાગે તલવાર વાગવાથી મોત થયેલું છે અને બીજા બે જણને ઈજા થયેલી છે. આ કામે ચાર આરોપીઓને સાવરકુંડલા અમરેલી ખાતેથી અરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.